પંચમહાલ જિલ્લાના હાલોલના ગ્રામ્ય વિસ્તારોમાં જગતનો તાત આજે લાચાર બન્યો છે. વીજ કંપનીની બેદરકારીને કારણે તૈયાર પાક સુકાઈ રહ્યો છે અને ખેડૂતોને રાત્રે અંધારામાં જીવના જોખમે ખેતરે જવું પડે છે. કૃષિ વીજ લાઇનમાં અનિયમિતતા સામે ખેડૂતોમાં રોષ છે.
હાલોલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી માટે વીજળી આપવામાં આવતી બેદરકારીને કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વીજ કંપનીની મનમાની સામે ખેડૂતો લાચાર બન્યા છે. હાલ મકાઈ, મરચાં અને શાકભાજીનો પાક ખેતરોમાં તૈયાર છે. આ પાકને પાણીની તાતી જરૂરિયાત હોવા છતાં કૃષિ વીજ લાઇનમાં પૂરતો સપ્લાય મળતો નથી. વીજળી ન મળવાને કારણે તૈયાર પાક સુકાવા લાગ્યો છે.
ક્યાં રજૂઆતો?
ત્રણ દિવસથી અમે રજૂઆત જાંબુઘોડા અમારી મેન ઓફિસે તો રજૂઆત કરે છે, છતાંય કોઈ પણ ટાઢોડિયામાં લાઇટ માટે અને ઘડી ઘડી લાઇટ દિવસની આપે તો ઘડી ઘડી એને એક બ્રેક આપે છે, ઘણી એ કરે છે અને લાઇટનું શું કન્ટિન્યુઅસ લાઇટ નથી આપતી.
રાત્રિ દરમિયાન વીજળી અપાતી હોવાથી ત્યારે જંગલી જાનવરોના હુમલાનો પણ ભય રહે છે. જંગલ નજીકના ખેતરોમાં પાણી વાળવા જવું ખેડૂતો માટે જીવનું જોખમ સાબિત થાય છે. ખેડૂતોએ અનેકવાર દિવસે અને નિયમિત વીજળી આપવા માંગ કરી છે, તેમ છતાં વીજ કંપનીના અધિકારીઓ આ બાબતે કોઈ ધ્યાન આપતા નથી.
અત્યારે અમે મોંઘા ભાવની મકાઈનું બિયારણ લાવીને વાવેતર કરેલું છે, પણ ત્રણ દિવસથી લાઇટની રાહ જોઈને બેઠા છીએ, હજુ લાઇટ મળી શકતું નથી.
તકલીફ પડે. અને છેલ્લા અગાઉ ત્રણ દિવસ પહેલાં એ ના સોરી દિવસનું જે લાઇટ આપતા હોય તે અનિયમિત હતું અને રાત્રે પછી સાંજે ધારો કે પાંચ વાગ્યે આપે ને આખી રાત લઠ્ઠા લેવાના, તો એ શક્ય નથી હોતું પિયત માટે, એવી તકલીફ પડે છે. માગણી એટલે વીજ પુરવઠો મળવો જોઈએ.
જો વીજ પુરવઠો તાત્કાલિક નહીં સુધારાય તો ખેડૂતોને આર્થિક પાયમાલીનો સામનો કરવો પડશે. તંત્રની ઉદાસીનતાથી ખેડૂત આલમમાં આક્રોશ વ્યાપ્યો છે. Keyur Jani, G S T V, Halol.